જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યારે ગણિતમાં કયો એકમ શીખીએ છીએ? એકમ બે. જો આપણે જુદી જુદી વસ્તુઓના આકારો જોયા કે ભાઈ આઈસ્ક્રીમનો કોન કેવા આકારનો, રમવાનો પાસો સમઘન. આ રમવાનો પાસો કેવા આકારનો? હવે એ જ આકારો વિશે એની ધાર, કેટલી સપાટી હોય, કેટલા ખૂણા હોય તે આપણે આજે શીખીએ છીએ. જુઓ, આ પેજ છે ને, એની ઉપર માહી અને એનો ભાઈ સોનુ બંને ગિફ્ટ બોક્સ પેક કરે છે. તો આપણે પણ એક બોક્સ લઈએ છીએ, નાનું પાસો, અને એને પેક કરીને આપણે સપાટી, ધાર અને ખૂણા વિશે માહિતી મેળવીએ છીએ. ચાલો, તમારે પ્રવૃત્તિ કરવાની છે, જ્યાં ભૂલ પડશે ત્યાં હું તમને સમજાવીશ. ચાલો જુઓ ભાઈ, આ આ બોક્સ છે હે ને, એ બોક્સના કેટલી સપાટી છે એ સમજવા માટે એની ઉપર સપાટી ઉપર આપણે એક એક સ્ટાર લગાવીએ છીએ. હા, ચાલો એને સજાવીએ બોક્સને. ગણતા જવાનું અને લગાવતા જવાનું. લો ભાઈ, હમ બોલતું જવાનું હો બેટા. એક એમ, હા, સરખું વચ્ચે લગાવવાનું.
એક,
ચાલશે. હવે હવે બીજી વાર ધ્યાન રાખો. હા,
વચ્ચે લગાવ.
બે, એટલે આમ ખોલેલું રાખવાનું બીજાએ.
ત્રણ,
ચાર,
ચાર, પાંચ,
છ,
ચાલો, કેટલા સ્ટારની જરૂર પડી ભાઈ? છ. હવે જુઓ, આપણે ગણી લઈએ. જોજો, હા, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને એક નીચે. ચાલો, પાસો પકડો બકા, બોક્સ પકડો. જુઓ, આપણે ફરી ગણીએ એની સપાટી. જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ચલો, આ કયો આકાર છે? સમઘન. તો સમઘનને સપાટી કેટલી હોય?
છ.
સમજાયું ને? ચાલો, હવે એની ધાર. જો ધાર કોને કહેવાય? જો આપણે ક્યાંક ઘરે રમતા હોય તો આપણે કહીએ છીએ ને, મારા મારા નાના ભાઈને ટેબલની ધાર વાગી ગઈ, પલંગની ધાર વાગી ગઈ. ધાર એટલે શું ભાઈ? કિનારી, કિનારી, એની કિનારી વાગી ગઈ, હે ને? તો જુઓ, આ જે બોક્સ છે ને એની કિનારી પેક કરવા માટે આ ગિફ્ટ બોક્સને સજાવીએ છીએ આપણે, એટલે એની ધાર ઉપર આપણે પટ્ટી લગાવીએ છીએ, રંગીન પટ્ટી. ચાલો વિદ્યાર્થી મિત્રો, હા, એની ધાર ઉપર સરસથી સજાવો. હા બેટા, ધીમે ધીમે લગાવો, એક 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 લગાવીને બીજાને આપો. શાંતિથી મૂકો બેટા, એની ધારી પર લાગે એમ. બે,
ત્રણ,
દબાવી દેવાનું, દબાવી દેવાનું બેટા. ત્રણ,
ચાર, ચાર,
ચાર, પછી અહીંયા આવશે
પાંચ,
પાંચ, લગાવો. બોલતા જવાનું બેટા. છ, સરસ, સાત,
આઠ, નવ, નવ, દસ, દસ, અગિયાર, બાર,
બાર. કેટલી ધારની જરૂર પડી ભાઈ? બાર. ચાલો, હવે આપણે ગણી પણ લઈએ. જુઓ, આ આરતી અને વિહાની દિશાએ કેટલી ધાર લગાવી ભાઈ, ગણજો. હા,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
સમઘનને કેટલી ધાર હોય? બાર. હવે આપણે ખૂણા જોઈ લઈએ. જો વિદ્યાર્થી મિત્રો, ખૂણા ઉપર તમારે ગોળી લગાવવાની છે. ગણતા જાઓ અને લગાવો.
એક,
દર્શન, તું એને આપે લગાવશે.
બે,
બે, એક જ જણ લગાવો એટલે ગણતા ફાવે બેટા. બોલો.
બે, ત્રણ,
હમ જો ખૂણો એટલે શું? તો બે અથવા ત્રણ ધાર ભેગી થાય ત્યાં ખૂણો બને.
ચાર,
હા, ધીમેથી દબાવજો. હા, ઊંચી રાખીને હાથમાં પકડી લો. ચાર, પાંચ, સરસ. છ. બધાએ ધ્યાન આપવાનું હો બેટા. ચાલો, બધા ખૂણા ગણીને બતાવો તો બેટા મને હાથમાં પકડીને. ચલો,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ખૂબ સરસ. સમઘનને ખૂણા કેટલા? ચાલો, સમજાઈ ગયું બધાને? ખૂબ સરસ. લાવો, હવે જુઓ, આપણી પાસે આ કેટલાક આકારો છે. એ આકારોમાંથી હું જે આકાર કહું એ તમારે પકડવાનો અને મને એની સપાટી ગણીને બતાવવાની. ચાલો, સમઘનની સપાટી આપણે સમજી લીધી. હવે મને લંબઘન આકાર લઈ લો હાથમાં. ચાલો વિહાની બેન, આ બાજુ ગૌતમભાઈ આપી દો. રોશન પકડો બેટા. ચાલો, હવે સપાટી ગણીને બતાવો. સપાટી એટલે આમ ગણીને બતાવવાનું મને આંગળીથી. ચલો, એક,
બે, ત્રણ,
ચાર, પાંચ.
છ.
ચાલો, હજુ ખબર પડી બેટા? જો તમે જુઓ, ના સમજાય તો ફરીથી જુઓ. જ્યાં તમે સ્ટાર લગાવ્યા હતા એ સપાટી કહેવાય. તો એક પણ સપાટી બાકી રહેવી જોઈએ નહીં. ચાલો, ફરીથી ગણીને જુઓ, બધાની નજર અહીં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. આમ આ હાથ આમ રાખીએ તો દેખાય પણ ખરું. ચલો, ખૂબ સરસ. આ આકાર કયો હતો? લંબઘન.
લમ લમ.
આ કયો આકાર છે? જુઓ, સમઘન અને લંબઘનમાં શું ફેર છે? જુઓ, બધાની નજર અહીંયા. જુઓ, આ સમઘનની બધી સપાટી સરખી હોય. અહીં જુઓ તો રોશનભાઈ, આની આ ચોરસ સરખું, આ બાજુ ફેરવીએ તો આ ચોરસનો ભાગ સરખો, એમ બધી જ સપાટી સરખી છે. અને અહીં જુઓ તો આ લંબઘનની આ સપાટી અને આ સપાટી સરખી છે?
ના.
ના, આમાં હા આ પહોળાઈ છે અને અહીં થોડી ઓછી છે પહોળાઈ, એમ આ ઓછી છે એના કરતાં. એમ લંબઘનની સપાટી જુદી જુદી હોય, બે બે સરખી હોય. જુઓ, આ બાજુ અને આ બાજુ સપાટી સરખી, આ બંને સપાટી સરખી અને સામસામેની સપાટી સરખી છે, એને લંબઘન કહેવાય. ચાલો, ફરીથી બોલો, આ કયો આકાર છે? હા, લંબઘન. ખૂબ સરસ. ચાલો, હવે બીજો આકાર લઈએ. ચાલો વિહાની બેન, હાથમાં પકડી લો નળાકાર આકાર. નળાકાર, નળાકાર. ચાલો, હવે મને નળાકારની સપાટી ગણીને બતાવો તો.
એક, બે,
બે અને આ બાજુ વાળી ત્રણ. જો ફરીથી, જો આજુબાજુ ગોળાઈ વાળી છે ને એ એક, આ બાજુ બે અને આ બાજુ ત્રણ. ચાલો, નળાકારની સપાટી કેટલી? ત્રણ. અને ગોળાકારની સપાટી કેટલી? એક. ચાલો બતાવો તો ગોળાકારની સપાટી.
એક બી નહીં.
એક. એક સપાટી બેટા, આ ગોળાકારની સપાટી કેટલી? એક. એક. ખૂબ સરસ. ચાલો, હવે શંકુ આકાર પકડો તો દર્શનભાઈ, શંકુ આકાર પકડો. હમ હવે શંકુને સપાટી કેટલી? બે. બતાવો તો.
બે.
આ બાજુ જુઓ, સપાટી કોને કહેવાય બેટા? આ આ સપાટી કહેવાય. એક અને બે. ખૂબ સરસ. ચાલો, હવે આપણે ખૂણા જોઈએ છે, ખૂણા, હે ને? ચાલો, હવે આ છે લંબઘન. લંબઘનને ખૂણા કેટલા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
સરસ, આઠ ખૂણા. લંબઘન અને સમઘનને આઠ ખૂણા થાય. ચલો, નળાકારને ખૂણો છે?
ના.
બતાવો તો, નળાકાર આકાર છે અને ક્યાંય ખૂણો છે ભાઈ? ખૂબ સરસ. અને ગોળાકારને?
નહીં.
અને શંકુને એક ખૂણો બતાવો તો. સરસ, ખૂબ સરસ. ચાલો, એ જ રીતે હવે આપણે જોઈએ છીએ ધારી. અરે ભાઈ, ગોળાકારને ધાર હોય?
ના.
ના. અને શંકુને?
એક.
અરે વાહ, ખૂબ સરસ. તો આપણે એ પ્રમાણે તમારે સંપુટમાં લેખન કરવાનું છે.